અહીંયા આજે મગફળીના ફિલ્ડની અંદરમાં ડીસા તાલુકાના ધરપડા ગામની અંદરમાં અમે મુલાકાતે આવ્યા છે. મિત્રો, અહીંયા ધરપડા ગામની જમીનની અંદરમાં સતત ઉનાળો અને ચોમાસું, ઉનાળો ચોમાસુની અંદરમાં વારંવાર મગફળીનું વાવેતર થતું હોય છે. તો મગફળીની અંદરમાં વારંવાર વાવેતર થતું હોય તો સ્વભાવ છે કે કાળી ફૂગ, વ્હાઈટ ફૂગના ઇસ્યુ આવતા હોય છે. પણ જ્યારથી GSP કંપનીની PCT 410 માર્કેટમાં આવવાથી કાળી ફૂગ અને વ્હાઈટ ફૂગનો ઉપદ્રવ્ય ઓછો જોવા મળ્યો છે. તો આ ખેડૂત શ્રી સુરસંગજી સદેવજી, ગામ ધરપડા, એ છેલ્લા કેટલાય વર્ષથી મગફળીનું વાવેતર કરે છે, પણ જ્યારથી માર્કેટની અંદરમાં પીસીટી માર્કેટની અંદરમાં આવવાથી મગફળીના બિયારણની અંદરમાં સીડ ટ્રીટમેન્ટ કરી અને મગફળીનું વાવેતર કરે છે. એનાથી એમનું એવું કહેવું છે કે જર્મિનેશન ફાસ્ટ થાય છે, વત્તા કાળી ફૂગ અને વ્હાઈટ ફૂગનો પ્રશ્ન પણ ઓછો જોવા મળે છે. તો ચલો, ખેડૂતના જ મુખે આપણે સાંભળીએ. ખેડૂત મિત્ર, તમારું નામ શું છે?
સોલંકી સુરસંગજી સહદેવજી.
સુરસંગજી સદેવજી. તો તમને આ GSP કંપનીની પીસીટી કેવી લાગી?
બહુ સારી છે.
હા, કેટલા સમયથી તમે ઉપયોગ કરો છો?
હું 2થી 3 વર્ષથી ઉપયોગ કરું, બટાકામાં ઉપયોગ કરું છું.
બટાકામાં ઉપયોગ કરો છો. તમને આમાંથી શું, આ પીસીટી દવાથી શું ફાયદો જોવા મળે છે?
તો તમે જોઈ જ શકશો આ ખેતર. બહુ સારો ફાયદો છે.
બહુ સારો ફાયદો છે. ઉત્પાદન પણ આ દવાના પટથી સારું મળે છે. અને બીજું કે બીજા ખેડૂતને પણ કહે છે કે આખા બટાકાની અંદરમાં સીડ ટ્રીટમેન્ટ માટે પણ પીસીટીનો ઉપયોગ કરી શકાય. જય હિન્દ.